નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અડાજણ સ્થિત શ્રી સ્વામિનારાયણ એચ વી વિદ્યાલય ખાતે શ્રી સ્વામિનારાયણ એકેડેમી એટલે કે જ્ઞાન, શિક્ષણ અને સંસ્કારોનું પવિત્ર ત્રિવેણી સંગમ. છેલ્લા પચીસ વર્ષોથી શાળા પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિવલ્લભ દાસજીના માર્ગદર્શન હેઠળ અનેકવિધ પ્રવૃત્તિઓ થકી સમાજને સનાતન વૈદિક સંસ્કૃતિના જ્ઞાન પ્રકાશનો ઉજાસ પ્રસરી રહી છે. હરહંમેશ સમાજને કંઈક ને કંઈક નવું આપવા તત્પર એવી આ શાળા દ્વારા એક નવું નજરાણું ગર્ભ સંસ્કાર કેન્દ્ર થકી મહિલા સશક્તિકરણના ભાગરૂપે આપવામાં આવ્યું. ગર્ભ સંસ્કાર માટે આપણા વેદોમાં કહ્યું છે કે ગર્ભે સંસ્કારે સંસ્કૃતઃ પુત્રો જાયતે વિદ્વાનઃ. સંસ્કારો દ્વારા ગર્ભમાં સંસ્કૃત બાળક જન્મે છે. શ્રી સ્વામિનારાયણ એચવી વિદ્યાલય દ્વારા સામાજિક કલ્યાણ અને સર્વાંગી વિકાસમાં યોગદાન આપવા તરફ એક મહત્વપૂર્ણ પગલું ભરીને ગર્ભ સંસ્કાર સેમિનારનું આયોજન ઓગણીસમી જુલાઈ બે હજાર ચોવીસના શુક્રવારે યોજાયું. સેમિનાર ડિવાઇન બેબી સોલના સ્થાપક ઋષિતા ખૂંટના સહયોગથી યોજાઈ રહ્યો હતો, જે પ્રખ્યાત ગર્ભ સંસ્કાર કેન્દ્ર છે. ગર્ભ સંસ્કાર એક પ્રાચીન પ્રથા છે જે અજાત બાળકના માનસિક અને ભાવનાત્મક વિકાસના સર્વધનની માન્યતા પર આધારિત છે, જે માતા અને બાળક બંને ઉપર તેની સકારાત્મક અસરો માટે ધ્યાન ખેંચી રહી છે. આ સેમિનારનો ઉદ્દેશ અપેક્ષિત માતા પિતાને પ્રિનેટલ એજ્યુકેશનના મહત્વ અને તેના બાળકના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપતી પ્રથાઓ વિશે શિક્ષિત કરવાનો હોય છે. ગર્ભ સંસ્કારમાં તેમના બહોળા અનુભવ અને નિપુણતા સાથે ઋષિતા ખૂંટે સેમિનારનું નેતૃત્વ કર્યું અને તેમનું કેન્દ્ર ડિવાઇન બેબી સોલ આધ્યાત્મિક અને ભાવનાત્મક સુખાકારી પર ધ્યાન કેન્દ્રિત કરીને માતા પિતાને પિતૃત્વની સફર દ્વારા માર્ગદર્શન આપવા માટે સમર્પિત છે. શાળાના સંચાલક શ્રી દિનેશભાઈ ગોંડલિયા દ્વારા સંસ્થાના નવીન પ્રયાસ બદલ સર્વેને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવેલ. રિપોર્ટર રાજુભાઈ સુકડિયા, ન્યૂઝ સેવન ઇન્ડિયા.